અમરેલીના ખેડૂતોના હિત માટે કોંગ્રેસ નેતા પ્રતાપ દુધાતે આંદોલનની ચીમકી ઉચ્ચારી છે. ખેડૂતોના ખાતરના ભાવમાં થયેલ વધારો, લોન માટે શરતરૂપે રૂપિયા 2 લાખ પરત કરવા જેવી જટિલતા અને કૃષિ સહાય પેકેજના ફોર્મ ન ખુલવાના મુદ્દે પ્રતાપ દુધાતે સરકાર સામે રણશીંગુ ફૂંક્યું છે. આગામી 6 ઓગસ્ટે પ્રતાપ દુધાત સાવરકુંડલામાં ખેડૂતો સાથે રેલી યોજી નગરપાલિકા કચેરીથી પ્રાંત કચેરી સુધી આવેદનપત્ર પાઠવશે. સોશિયલ મીડિયા મારફતે આંદોલનનું એલાન કરતા તેમણે કહ્યું છે કે ખેડૂત વિરોધી નીતિઓ વિરુદ્ધ સશક્ત રીતે અવાજ ઉઠાવશે. ખેડૂતોને સાચા અર્થમાં રાહત મળે તે માટે સરકાર તાત્કાલિક પગલાં લે, નહીં તો આંદોલન હજુ વધુ ઉગ્ર બનવાની ચીમકી ઉચ્ચારી છે.
નમસ્કાર. સાવરકુંડલા લીલિયાના ખેડૂતો વિવિધ પ્રશ્નોથી મૂંઝવતી વાતો માટે, ચાહે ખાતરના ભાવ વધારાની વાત હોય કે ખેડૂતોને 5 લાખ રૂપિયા લોન ધિરાણ આપ્યા બાદ 2 લાખ પરત લેવાની વાત હોય અને 2024ના અતિવૃષ્ટિની અંદર સહાય પેકેજ ડિક્લેર કર્યું પણ હજુ સુધી કોઈના ફોર્મ નથી ભરાણા, આવા અનેક પ્રશ્નો, સળગતા પ્રશ્નોની વાત લઈ તારીખ 6/8/2025ના બપોરના 2:30 વાગે, એટલે કે 2:30 વાગે નગરપાલિકાની સામેથી પ્રાંત ઓફિસ સુધી આવેદનપત્ર આપવા જવાનું છે. માટે આ વિસ્તારના બધા જ ખેડૂતોને હું વિનંતી કરું છું કે ખૂબ જ કામની સિઝન હોવાનું માનું છું, પણ તમારા જીવનનો 2-3 કલાકનો સમય એ ખેડૂતની વાતને ઉજાગર કરશે, તો આપને હાથ જોડીને વિનંતી કરું છું કે આપ બધા મોટી સંખ્યામાં પધારો તેવી નમ્ર અપીલ કરું છું. ધન્યવાદ.